મોજે દરિયા ચેનલમાં તમામ અગોચરની ખોજમાં નીકળેલા યાત્રીઓનું સ્વાગત છે. કૃષ્ણ કલ્પિતની અમુક પંક્તિઓ છે કે પવિત્ર કિતાબોને દુનિયા में सर्वाधिक रक्त बहाया है। मैं मनुष्यों की दुखों की एक अपवित्र किताब लिखना चाहता हूँ। તો મિત્રો, આગળ વધતા પહેલાં એક વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અગોચરની યાત્રામાં અમને પણ ટકી રહેવામાં ઉત્સાહ મળે. બાકી જેવી અસ્તિત્વની મરજી. તમે અગાઉના મારા એપિસોડ સાંભળ્યા હશે તો તમને ખબર જ હશે, છતાં નવા મિત્રો માટે કહી દઈએ કે હું કોઈ ગુરુ નથી કે તમારે પણ કોઈ ગુરુની જરૂર નથી. બસ જમીનથી જોડાયેલા આપણે પણ તમારી જેવા જ માણસ છીએ. એટલે આમાં જે કંઈ કહેવામાં આવે એ આપણે સાથે મળીને જીવનના પ્રશ્નો લઈશું અને સાથે મળીને જ એના ઉકેલ લાવીશું. તમને આશ્ચર્ય થશે મિત્રો કે હું જ્યારે પણ વિડીયો બનાવવાની શરૂઆત કરું ને તો મને ખ્યાલ નથી હોતો કે શેના બાબતે વિડીયો બનાવવો. બસ શરૂઆત કરું અને અસ્તિત્વ જે વિચારો આપે એને ટપકાવી લઉં અને છેલ્લે આખું રેડી થઈ જાય પછી એનું ટાઇટલ શોધવા હું કોશિશ કરું છું. તમારું બધાનું મિત્રો એવું જ છે કે તમે કંઈ પણ કામ કરો છો તો તમને ખબર નથી હોતી કે એનું પરિણામ શું આવશે, પણ તમે જબરજસ્તી તમારું ધાર્યું પરિણામ લાવવા મથતા હો છો અને ધાર્યું પરિણામ ના મળે એટલે દુઃખી થાવ. પણ આગળના એપિસોડમાં પણ મેં કહેલું કે ભાઈ, અસ્તિત્વ ઉપર છોડી દો જીવન, તું જે કરાવે એ ખરું, જ્યાં લઈ જાય ત્યાં ખરું, તારી મરજી મારી શું મરજી એમ.
અઘરું તો છે મિત્રો, બોલવું સહેલું છે પણ છોડવું અઘરું છે. સમાજના લોકો આગળ વધી જશે અને તમે પાછળ રહી જશો એની ચિંતા હંમેશા તમને ખાઈ જાય છે. પણ ચીનના એક સંત લાઓત્સેએ કહ્યું છે કે લાઈનમાં છેલ્લા ઊભા રહો, પાણીની જેવું જીવન જીવો અને કદી જીતવાની કોશિશ ના કરો, તો તમને કોઈ હરાવી શકે નહીં. તો મિત્રો, મારા વિડીયો એકદમ શાંત હશે, સમજવામાં સરળ હશે, પણ હૃદયના ભાવથી સાંભળવા પડશે. એટલે ફરી કહી દઉં છું કે હું કોઈ ગુરુ નથી. આપણે સાથે મળીને અસ્તિત્વને સમજવાની કોશિશ કરવાની છે. એટલે તમે પણ વિચાર કરીને જ સાંભળજો, જેથી હું ક્યાંય ખોટો જાઉં તો તમે પકડી શકો અને આપણે એ ભૂલને સુધારીને મનુષ્યનું જીવન વધુમાં વધુ કેવી રીતે ઉત્તમ બનાવી શકાય એ જોવા માટે આગળ વધીશું. તો આગળની પંક્તિ જે કહી કે પવિત્ર કિતાબોને દુનિયા મેં સર્વાધિક રક્ત બહાયા હૈ, યાની જેટલી આ દુનિયાની અંદર પવિત્ર કિતાબો માનવામાં આવે છે ને, એના લીધે જ મનુષ્ય જાતિનું વધુમાં વધુ લોહી રેડાયું છે. पवित्र किताबों ने दुनिया में सर्वाधिक रक्त बहाया है। मैं मनुष्यों के दुखों की एक अपवित्र किताब लिखना चाहता हूँ। તો પવિત્ર કિતાબોને તો આપણે જોઈ લીધું મિત્રો કે દુનિયામાં મનુષ્યોનું લોહી રેડવા સિવાય એણે કશું કામ કર્યું નથી. તો અપવિત્ર કિતાબ લખવાનું આપણે ચાલુ કરીએ. તો મિત્રો, તમે ઇતિહાસની તારીખો જુઓ તો કોઈ પણ મોટા નરસંહાર જે પણ થયા હશે આ દુનિયાની અંદર, કે સૌથી મોટા જે યુદ્ધો થયા એ આ કથિત ધર્મોના લીધે જ થયા છે. એટલે આપણે એવા કોઈના બનાવેલા કે બની બેઠેલા એવા નામચીન ભગવાનોની કે ધર્મોની વાત અહીં કરવી નથી.
કારણ કે એ તમારા ભગવાનોએ આજ દિન સુધીમાં મનુષ્ય તરીકે જન્મ લઈને જે અમાનુષી અને કપોળ કલ્પિત ચમત્કારો કર્યા છે, જે એક મનુષ્ય તરીકે પોસિબલ જ નથી, અને એમ કરીને મનુષ્યને વામણો બનાવી દીધો. કારણ કે ધર્મ ઊભો કરનારા જે લેખકો છે એ એમના કથિત ભગવાનોને મનુષ્યના માથે થોપી દીધા છે. એમને લેખકો જ કહેવાય મિત્રો, એથી વિશેષ કોઈ વિશેષણ આપવાની જરૂર નથી. કારણ કે કોઈ ઈશ્વર કે કોઈ ભગવાને આ ચોપડીઓની રચના કરી નથી, બધું મનુષ્ય રચિત જ છે. જ્યારે કાગળનો પણ આવિષ્કાર થયો નહોતો ત્યારે કેવી રીતે કંઈ હવામાં ભગવાન લખી ગયા? તમે જુઓ, એ માનસિક વિકૃત લેખકોએ એક બાજુ ભગવાનના સ્વરૂપની કલ્પના પરમ દયાળુ અને જીવ માત્રનો તારણહાર બતાવ્યો, અને બીજી બાજુ એમના જાતિગત સ્વાર્થ માટે પાછા એ જ દયાળુ ભગવાનોના હાથે આ લોકોએ હિંસાત્મક કામો કરાવ્યા અને એક મનુષ્યથી બીજા મનુષ્ય વચ્ચે કદી ના પુરાય એવી ખાઈઓ પડાવી દીધી, અને માણસ બિચારો એ બોજ માથે લઈ યુગો યુગોથી કચડાઈ રહ્યો છે. ક્યાંક ધર્મના નામે ભગવાનોએ ભેદ પાડ્યા, ક્યાંક જાતિઓના નામે ભેદ પાડ્યા, અને એમના લીધે જ આ મનુષ્ય જીવન ખાઈમાં ધકેલાઈ ગયું. એટલે હવે સમય આવી ગયો છે મિત્રો કે એવા બધા હિંસાત્મક અને વિભાજનકારી ભગવાનો અને ધર્મો જેના પણ હોય એમને મુબારક. મનુષ્ય જાતિએ એ બધામાંથી શક્ય એટલો વહેલી તકે છુટકારો મેળવી લેવો જોઈએ. હવે તમને થશે કે મનુષ્ય ધર્મ વગર કેવી રીતે રહી શકે? વાત પણ સાચી છે, કારણ કે આ કપોળ કલ્પિત ધર્મો અને એમાં રહેલા ભગવાનોએ માણસના મગજમાં એટલા ઊંડા ઘર કરી લીધા છે ને કે એને એમાંથી બહાર કાઢવો બહુ અઘરું કામ છે. તો મિત્રો, હકીકતમાં ભગવાન શું છે અને આપણે શું શોધી રહ્યા છીએ એ જોવા માટે આવો એમાં થોડા ઊંડા ઉતરીએ.
હું અહીં સમસ્ત અસ્તિત્વ જે સુપર પાવર છે એની વાત કરવા આવ્યો છું, જેને મનુષ્ય, પ્રાણી કે કોઈ પણ પશુ પક્ષીથી કોઈ જાતનો ભેદ નથી. એ પરમ કૃપાળુ અસ્તિત્વ જેની સાથે તમે સંપૂર્ણ જીવન જીવો છો, છતાં એને ઓળખી શકતા નથી કે એને પામી શકતા નથી. તો એને ઓળખવાની આપણે સાથે મળીને કોશિશ કરીએ. તો અસ્તિત્વને મિત્રો કોઈ નામથી એની વ્યાખ્યા ના કરી શકાય. સમસ્ત બ્રહ્માંડનો જે જોડ છે ને એ જ અસ્તિત્વ છે. તમે જુઓ, અસ્તિત્વમાં દરેક વસ્તુ એકબીજા ઉપર આધારિત છે અને એકબીજાની પૂરક છે. જેમ કે માણસ ઓક્સિજનથી જીવે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. એની સામે વૃક્ષો તમે જે કાર્બન ડાયોક્સાઇડ બહાર ફેંક્યો એ જ એમનું ભોજન છે અને સામે તમને ભોજન માટે ઓક્સિજન બહાર ફેંકે છે. એને આપણે અને વૃક્ષો એકબીજાના પૂરક છીએ. એમ આખા અસ્તિત્વની તમે બનાવટ જુઓ ને તો એકબીજાથી જ એકબીજાનું જીવન શક્ય છે. તમે પણ જમીનથી જોડાયેલો છો, વૃક્ષો પણ જમીનથી જોડાયેલા છે. તમે આજે કોઈ પણ વૃક્ષના ફળનો નાસ્તો કર્યો હોય ને, તો અમુક વર્ષ પછી જ્યારે તમે જમીનમાં દટાઈ જશો એટલે વૃક્ષો પાછા તમારો નાસ્તો કરશે. તમારા હાડકાને માંસના રસ વૃક્ષો ચૂસી લેશે. આજે આપણે જે ફળનો નાસ્તો કર્યો હશે એ પોસિબલ છે કે આપણા જ બાપ દાદાના લોહી માંસથી પોષિત હોય. યાને આખું અસ્તિત્વ એકબીજાના આધારે જીવી રહ્યું છે અને એ જ સુપર પાવરની સાંકળથી જોડાયેલું છે. આ દુનિયામાં તમને કોઈ પણ વિચાર, પછી ભલે ને એ ગમે તો ઊટપટાંગ વિચાર હોય, પણ જો તમને એવો કોઈ વિચાર આવે તો સમજી લો કે એ વસ્તુ આ દુનિયાની કોઈ એક જગ્યાએ હકીકતમાં હશે જ, તો જ તમને એવો વિચાર આવે, કારણ કે તમે અસ્તિત્વથી જ બન્યા છો.
યાની હકીકતમાં જુઓ તો ભગવાન યાને પૂરું અસ્તિત્વ, એને કોઈ વ્યક્તિગત નામથી જો કોઈ ઉલ્લેખ થાય તો એ તદ્દન ખોટી વસ્તુ છે. એને તમે જો અસ્તિત્વ, આખા અસ્તિત્વની અંદર ઓતપ્રોત થઈ જાઓ ને, તો તમને લાગશે કે તમારાથી જ આખું અસ્તિત્વ ચાલી રહ્યું છે, એનું સંચાલન તમારાથી થઈ રહ્યું છે. આ સંપૂર્ણ અસ્તિત્વનો જો તમે બારીકાઈથી અભ્યાસ કરો તો લાગશે કે આ તમારી રૂહ કે તમારી આત્મા, એને કોઈ જરૂર નથી કોઈ આકાશમાં બેઠેલા પરમાત્માની કે કોઈ બની બેઠેલા ગુરુઓની. એ પોતે જ સક્ષમ છે મિત્રો, એના માર્ગ સુધી પહોંચવા માટે. પણ મનુષ્યએ કહેવાતા ધર્મોની ઈજાદ કરીને મનુષ્યને અવળે માર્ગે ચડાવી દીધો. અસ્તિત્વ અનંત છે, એને કોઈ એક વ્યક્તિ યા કોઈ વ્યક્તિગત ભગવાન કેદ કરી લે એ પોસિબલ જ નથી. અને ભગવાન બનાવીને પાછા એમના નામે લોકોની આત્માઓને ભયના માહોલમાં લાવી દેવાનું આ ધર્મોએ કામ કર્યું છે. એટલે બિંદાસ જીવો, કોઈ ભગવાનનો ડર રાખ્યા વગર જીવો. મનુષ્યની ગરિમાને છાજે એ મુજબ તમે જીવન જીવો તો કોઈ આકાશમાં બેઠેલા ભગવાનની જરૂર તમારે નહીં પડે. બસ મનુષ્ય બનો તોય ઘણું. ભગવાન જેવી કોઈ હસ્તી ભૂતકાળમાં હતી નહીં કે વર્તમાનમાં છે નહીં અને ભવિષ્યમાં પેદા થાય એવી કોઈ શક્યતાઓ નથી. એટલે એ નવરા માણસોના મગજની પેદાશ અને એનાથી બનેલા આ હિંસાત્મક અને વિભાજનકારી ભગવાનોથી મનુષ્ય જાતિએ વહેલામાં વહેલી તકે મુક્ત થવું જોઈએ. તો પછી તમે જુઓ મિત્રો, મનુષ્યનું જીવન મોજે દરિયા જ છે. તો અંતમાં ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધીઓને શેર કરવા વિનંતી. અને ભગવાન, આત્મા, પરમાત્મા આવા કથિત નામોમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોલ અવશ્ય કરજો યા કોમેન્ટમાં લખી શકો છો. આપણે જરૂરથી જવાબ આપીશું મિત્ર ભાવે. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.